નમસ્કાર દોસ્તો. હા, હમણાં ઘણા દિવસોથી આ Cradit કાર્ડ ઉપર પણ એક ચર્ચા આપણે કરી નથી, થોડી એ મુદ્દા ઉપર પણ ચર્ચા કરી લઈએ. કોઈ પણ લોકો Cradit કાર્ડના બિલ ન ભરી શકતા હોય અને ઘણા બધા બિલ ચડી ગયા હોય અને XYZ પ્રકારના વિચારો આવતા હોય તો મારો સંપર્ક તમે કરજો પ્લીઝ. કારણ કે જે લોકો Cradit કાર્ડમાં અટવાઈ ગયેલા છે ને, ઘણા લોકો પાસે તો 8-8 10-10 Cradit કાર્ડ હોય, એટલે 8-10 Cradit કાર્ડ એટલે 8-10 કબર એણે પોતાની ખોઈ દી એવો મતલબ થાય. બને ત્યાં સુધી લેવાય નહીં, આખો ખાતા અડધો ખાઈને હોઈ જવાય, પણ Cradit કાર્ડનું દીકરું ન થવાય. હવે માની લો કે તમારાથી એનું બિલ નથી ભરાતું, તમે કોઈ આર્થિક મુશ્કેલીમાં મુકાઈ ગયા, જો પૈસા છે તો Cradit કાર્ડનું બિલ ચોક્કસ ચોક્કસ ભરી દો અને એક મરેલો સાપ ગળામાંથી કાઢો. આ એના જેવી વાત છે. Cradit કાર્ડ એટલે એક પ્રકારનો મરેલો સાપ, નુકસાન નહીં કરે પણ નડશે ચોક્કસ, બટકું નહીં ભરે પણ નડશે ચોક્કસ. એટલે છે મૂડી તો બિલ ભરી દો, નથી તો નથી, બીજું તો શું? તો એના માટે સુસાઇડ કરવાનું? અરે કરે આપણા દુશ્મન, આપણે એવું કામે કરે, લુચ્ચા લફંગાઓને મોકલે, XYZ પ્રકારના હાથમાં કડા પહેરેલા મોટી મોટી દાઢીઓવાળા ઘણા બધા આવે ઘરે. એટલે હું કંઈ ગભરાઈ જવાનું? એની પાસે બેંકનો I card માગો, બેંકનો લેટર માગો, કદાચ એ આપશે, ડુપ્લિકેટ I card આપશે. ટેન્શન નહીં લેવાનું, મારો સંપર્ક કરો, તમારા ઘરે આવીશ, શાંતિથી આ મુદ્દા ઉપર હું તમને સમજાવીશ, ચર્ચા કરીશ, ડિટેલમાં એક એક પોઈન્ટ સમજાવીશ કે વધુમાં વધુ આની અંદર શું થઈ શકે અને બેંક છે એ કેટલી હદ સુધી જઈ શકે. હા, Cradit કાર્ડના બિલમાં તમે ECS કરાવેલું હોય તો શું થઈ શકે? પર્સનલ લોનમાં ECS કરાવેલું હોય તો શું થઈ શકે? કશું થાય નહીં, ECS return થશે, એટલે ચેક રિટર્નનો કેસ થશે, ટેબલ ઉપર જામીન મળશે, બીજું તો શું થશે? કેસ ચાલ્યા કરશે.
બાકી ECS ન કરાવેલું હોય તો આપણે કોઈ વસ્તુ આમાં મોર્ગેજ તો કરેલી નથી, એટલે કોઈ વસ્તુ જપ્ત તો કરવાના નથી. એટલે વધારે ગભરાવું નહીં, ખોટા વિચાર કરવા નહીં. સંપર્ક કરજો, સમજીશું, સમજાવીશું, કશું થવાનું નથી. નમસ્કાર.